ટેટ આવો. હાલો મિત્રો, જો અત્યારમાં ટેની બેન આવી છે અને ભૂરી બેન આવશે. હાલે ભૂરી, હાલે હાલે, એ હાલ હાલ ભૂરી.
પૂરી તો એ રહી જો અહીંયા છે, સાંભળતી નથી હે ટીની. ટીની ટાટા આ એ આ આ એના પૈકી છે ને, જો આ બાજુ મારે છે ને ટ્રેક્ટરમાં ફુવારો તો એ જવે છે. બા ખાવા બેઠા છે. અમારે એક હજી 10 વાગે થઈ તૂટ્યો છે અને હવે મારે જવાનું છે કામે. હાલો ટીની, બાય બાય કહી દો. અમારું જવાનું છે કામે હો, તું એકલી એકલી રમજો હો. લે. હાલો મિત્રો, હવે હું હાલો જાઉં કામે. હાલો મિત્રો, અમે અત્યારે વીએસસી કામે ને વાગી જશે 10 ને અત્યારમાં તો સિરાવાનું છે. વિશાલભાઈ, તમારે સિરાવાનું છે? પાણી પીને હમણાં માવો ચગાવીને જો હમણાં પબજી ચાલુ કરે. અમારા હાઈએસ્ટ પ્રો જેને રૂમ રમવું હોય એ આવી જઈજો. વિશાલભાઈ, કરશો ચેલેન્જ અમારા શું કહેવાય પબ્લિક હારે? એમ રમવું હોય તો તમે તારે કોમેન્ટ કરી દીજો, રૂમ આઈડી અમે દઈ દઈએ. અને હાલો ફટાફટ અત્યારે સિરાઈ લઈને મારે આજે જવાનું છે ઓફિસ બાજુ, કેમ કે ત્રીજા બ્લોકમાં આજે ગાડીઓ ખાલી થાય છે એટલે કાકા અહીંયા જાય છે ને મારે ઓફિસે જવાનું. તો હાલો કાંઈ ફટ પેલા સિરાઈ લે. મિત્રો, આપણે અત્યારમાં સિરાઈ લીધું છે અને અત્યારે જો વીએસસી હું હે એમસીઆર જો આ બધું નવો કાલ બધો માલ આવ્યો છે એક્સપર્ટ થઈ. અને આ હાઈટેજ વોલ્ટનું ટીસી અને જો અહીંયા કરંટ છે, જો તમને દેખાડી દઉં તો સામે ખાલી થાય છે, અહીંયા બીજું મટીરિયલ બધું ખાલી થાય છે. જે આ બધાને અનબોક્સિંગ કેદી કરે, જો કેટલા કેટલા લાખનું, લાખનું નહીં, કેટલા કેટલા કરોડનું હોય છે. તો હું તમને બીજું બતાવી દઉં. જો હમણાં લાગે છે આવા ત્રણ છે, તો ત્રણેયના ગાડીઓ અત્યારે ખાલી થાય છે. અને આ રહ્યું ને આ લગભગ અહીંયા ફીટ આવશે આની પાછળ. જો અહીંયા ઓઇલના ડ્રમ આ પડ્યા છે, એ આ ટીસીમાં આવશે. અને આ પ્લેટું છે એ આપણે નાની ટીસીમાં હોય ને એમાં આવી મોટી છે. ચાલો કાંઈ વાંધો નહીં. અને જો આગળ છે એમસીઆર, અહીંયા રોલર પીડા છે કેબલના. કાંઈ વાંધો ના. હાલો અત્યારે આપણે ઓફિસ બાજુ હાલ્યા જાય, મળીએ તમને આગળ. તો મિત્રો, જો હું અત્યારે વીએસ છે, જો હું તમને રોલર કહેતો હતો ને, એ જો આ બધા રોલર છે કેબલના, આની અંદર કેબલ જ એવડા છે. અને જો આ બીજો માલ બધો એક્સપોર્ટ અહીં કર્યો છે. આ કાંઈક સુરેન્દ્રનગર ને અમદાવાદ ને દિલ્હી ને બેંગ્લોરથી બધું માલ આવે છે. જો આ બધું હોય છે તો બધું પાવરનું જ. આ જો તમે કેવડું છે. અનબોક્સિંગ થતાં તો વાર લાગશે. જો આનો શું કહેવાય બિલ આમાં મને ખબર તો નથી પડતી, હશે કાંઈક. જો બધું લાંબુ લાંબુ.
હાલો આગળ જે કાંઈ ઉતર્યું હોય તો હાલો તમને બતાવી. તો હાલો મિત્રો, હું વી છું કામેથી ઘરે ને આપણે નાઈબેન ફ્રેશ થઈ ગયા છે ને આપણે હિતુભાઈ લેવા આવ્યા છે, કેમ કે હિતુભાઈ વાડી અત્યારે જવાનું છે. તો હાલો હું તારે હિતુભાઈ પાસે હાલો જાઉં. હાલો મિત્રો, જો આપણા હિતુભાઈ આપણને લેવા આવ્યા છે. હિતુભાઈ અત્યારે કામે થી ગયા છે. શું કેવું હિતુભાઈ, કંઈ કહેવા માગશો? માવો ખાધો
ભાઈ, અમે બ્લોગ ન બનાવતા પણ બનાવશે.
હા, જો એને થોડુંક આમ કારણ માર જેવું કારણ આવી ગયું.
કારણ તમને બતાવું તો આપણો એન્ડ્રોઈડ અને ઓલો આઈફોન આપણે દઈ દીધો છે.
તો આ ફોનમાં બરોબર
આપણે રિઝલ્ટ કાંઈ એવું આવતું નહીં ને કાંઈક લોચા છે. પછી તમને આગળ બ્લોગમાં ખબર પડી જાય.
કાંઈ વાંધો ના, હાલો આપણે થઈ જાય હિતુભાઈ ઘર બાજુ હાલતા. હાલો મિત્રો, આપણે અત્યારે વ્યા છે હિતુભાઈના ઘરે અને આપણો છોટું એક કબૂતર ટ્રેન કરે છે, એ નીચે છે. હમણાં આવે એટલે તમને બતાવું. હાલો ખમો ઘડી. હાલો મિત્રો, જો આપણા છોટુભાઈ વિયા છે. કાઢો હાલો તમારું કબૂતર.
ટાઈગર. હા, ટાઈગર.
આ તો આમ જેવું ને જેવું છે. સિરાજી છે. આ એને જેવું ને જેવું છે.
તો નહીં.
ટાઈગર.
ઈ આયલા જો મારા કે ટાઈગર.
ઉભો ટાઈગર.
રે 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 કરી.
રે ને તું ટાઈગર.
હે.
માર્ગે ઉડાડી.
હવે જોજે ઉભા રહી ગયા વિશાલ. યે ટાઈગર. હાલ બેટા ટાઈગર.
હવે ઈ કે નહીં, હવે કોઈ કે નહીં અડવા દેવાનું. કોઈ બીબી બીબી માણસ હવે ઈ થાય કોઈ દી.
હા હો, છોટું નેકનું દેવાય એવું કરવાનું. હાલ પહેલે તારા ગઈ.
ટાઈગર. હા, ટાઈગર. ટાઈગર. હા, ટાઈગર.
એને ટ્રેન.
રેડી જોજો, થઈ ગયું ને ટ્રેન. વાહ મણા વાહ.
વાહ મને વાહ.
ટાઈગર. હા.
મિત્રો, હવે આજના બ્લોગમાં એટલું જ. આપણે મળીએ બીજા એકલા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય.